કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેર બજારના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ 1180 રૂપિયાથી 1540 રૂપિયા. માંડલ 1221 રૂપિયાથી 1392 રૂપિયા. સાવરકુંડલા 1290 રૂપિયાથી 1531 રૂપિયા. અમરેલી 1130 રૂપિયાથી 1700 રૂપિયા. રાજકોટ 1331 રૂપિયાથી 1656 રૂપિયા. કોડીનાર 1221 રૂપિયાથી 1650 રૂપિયા. જેતપુર 1130 રૂપિયાથી 1344 રૂપિયા. વિસાવદર 1320 રૂપિયાથી 1352 રૂપિયા. જોઈએ આગળ. ઈડર 1220 રૂપિયાથી 1480 રૂપિયા. જામજોધપુર 1141 રૂપિયાથી 1541 રૂપિયા. જસદણ 1212 રૂપિયાથી 1560 રૂપિયા. જામનગર 1130 રૂપિયાથી 1421 રૂપિયા. મહુવા 1220 રૂપિયાથી 1462 રૂપિયા. ગોંડલ 1120 રૂપિયાથી 1690 રૂપિયા. જુનાગઢ 1300 રૂપિયાથી 1745 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને આપણે બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી બજાર ભાવની અપડેટ સૌથી પહેલાં તમને મળે. જય જવાન, જય કિસાન.